સોમાતળાવ પાસે ગાય અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા ગાયનું મોત. વડોદરા શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. કોર્પોરેશનની ઢોર પાર્ટી દ્વારા રોજે રોજ ઢોર પકડવાની કામગીરી થાય છે, છતાંય શહેરમાં અકસ્માતોની ઘટનાઓ યથાવત છે. આજે સોમા તળાવ રોડ ઉપર એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ગૌપાલકના પાપે એક મૂંગા જાનવર એટલે કે ગાયનું મૃત્યુ નિપજ્યું છે. સોમા તળાવ તરફના માર્ગ પર કાના હાઇટ્સ સામે એક રિક્ષા ચાલક પોતાના ધંધા માટે નીકળ્યો હતો અને એટલામાં તો ડિવાઈડર કૂદી અચાનક ગાય રસ્તા વચ્ચે આવી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે ગાયનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. અકસ્માતમાં રિક્ષાને ભારે નુકસાન થયું છે અને રિક્ષા ચાલકને પણ ઈજાઓ થઈ છે અને સદનસીબે રિક્ષામાં કોઈ મુસાફર નહોતો, નહીંતર મોટી જાનહાનિ થવાની શક્યતા હતી. ત્યારબાદ લોકોના ટોળા જામી ગયા હતા અને રખડતા ઢોર અંગે ચર્ચાઓ અને કોર્પોરેશનની ઢોર પાર્ટી અંગે સવાલો ઉઠવા લાગ્યા. નગરજનોનો સવાલ એ છે કે શું કોર્પોરેશનની ઢોર પાર્ટી પાર્ટી વાસ્તવમાં અસરકારક રીતે કામ કરી રહી છે? કારણ કે શહેરમાં રોજબરોજ ઢોરના ત્રાસથી અકસ્માતની આશંકા વધી રહી છે. મૂંગા પ્રાણીઓનો જીવ પણ બચવો જોઈએ અને શહેરના લોકોની સુરક્ષા પણ જાળવવી જોઈએ. હવે જોવું રહેશે કે કોર્પોરેશન આ ઘટનાને ધ્યાનમાં લઈ આગળ શું પગલાં ભરવામાં આવશે.